વડોદરાના ભાયલી ગામના દંપતિને પોતાની જ લાલચ ભારે પડી છે. ઘરે ઘી વેચવા આવેલી ત્રણ મહિલાઓએ નજીવા ભાવે ઘી આપી જમવાનું માંગ્યું હતું. જેથી મહિલાએ ઘી વેચવા આવેલી મહિલાઓને પ્રેમથી જમાડી હતી. જે બાદ ઠગ મહિલાઓએ જમ્યાનું ઋણ ચૂકવવું પડે તેવું જણાવી દૂધ માટે બોટલ માંગી હતી અને બીજા દિવસે ફરી આવવા જણાવ્યું હતું. જે બાદ બીજા દિવસે બે મહિલાઓ દૂધ ભરીને ફરી આવી હતી. જેમાંથી એક મહિલાએ દંપતીને સોનાનો નકલી સિક્કો આપી ખાડો ખોદતા સમયે સોના ચાંદી જેવી વસ્તુ ભરેલો લોટો મળી આવ્યો હતો તેવું જણાવ્યું હતું. જે બાદ અન્ય મહિલાએ સોનીને ન જાણતી હોવાનું કહી સોના નકલીના સિક્કા ભરેલી પોટલી દંપતીને પકડાવી રૂપિયા 3.75 લાખ રોકડા અને અસલી સોનાના દાગીના મળી કુલ રૂપિયા 5.60 લાખનો મુદ્દામાલ લઈ રફુચક્કર થઈ ગઈ હતી. લાખો રૂપિયાનો મુદ્દામાલ લઈ રફુચક્કર થઈ જનાર મહિલાઓ CCTVમાં કેદ થઈ ગઈ છે. તાલુકા પોલીસે CCTV ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.